હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે આવી ગયા છીએ અમે Award ફંક્શનમાં, જે કે Mahuva Mandhata group દ્વારા સૌપ્રથમ Award ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ અમારા બધા ફ્રેન્ડ છે અને કોળી સેના પ્રમુખ મુકેશભાઈ ઢાબા, અજયભાઈ મકવાણા, રાહુલભાઈ શિયાળ, દિયોનભાઈ શિયાળ, ધવલ શિયાળ, અભી શિયાળ અને હું પોતે વિજય શિયાળ. હા, તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું તમને બતાવીશ બધું જે જે કાર્યક્રમમાં થશે.
તો ફાઇનલી ગાઈસ, અમે હવે ફંક્શનમાં આવી ગયા છે અને આ છે મારી ફ્રેન્ડ. હાય તો કયો વાત, હજી તો ઘણું બધું.
જય Koli samaj.
જય Koli samaj.
અહીંયા Mahuva તાલુકામાં અને શહેરમાં તો આખા ગામમાં બધાને સંભળાવવું જોઈએ. જય વીર Mandhata,
જય વીર Mandhata, જય Koli samaj.
જય Koli samaj.
મકવાણા સાહેબની સાથે એક Mandhata ભગવાનની પ્રતિમાનો આરતીનો કાર્યક્રમ રાખ્યો છે.
કેસરિયા કોળી માંધાતાના બાળ, માંધાતાના બાળ, અરે વાગે જેના ડંકા મારા કોળી નર બંકા, વાગે જેના ડંકા મારા કોળી ના.
મળી ગયા છે અમારા તુષારભાઈ અને આપણને કંઈક બે શબ્દ કહે.
હું વિજયભાઈને મળી ગયો છું આજે.
ફાસ્ટ બોલજે થોડો.
છે ગણપતિના બ્લોગમાં નાખો ને પાછો મને તો વાંધો નહીં. આવતા બ્લોગમાં હું આવી અને આના ચેનલમાં પાછો.
આપણી વચ્ચે
કેમ છો, મજામાં ને?
મજામાં ભાભી, મજામાં.
આમ તો બીજું શું કરવા આવ્યા? Award ફંક્શનમાં આવ્યા? લ્યો, શરમાઈ ગયા અમારે બેન તો.
એમ નથી મૂકવું, મારે ભાભી કહેવાય.
તમ તારે બેન કહી દેવાનું, એમાં શું છે?
પણ મારા ભાઈ ઘરમાં આવ્યા એટલે ભાભી કહેવા પડે મારે.
તમ તારે ભાભી કહેજો.
દરિયાના ભળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી નાની, નેજો ઠાકરનો જ્યાં આભે લેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જય દ્વારકાધીશ.
વિડીયો ક્રિએટરમાં એમનો Award મળેલ છે.
જોડિયા રોહિતભાઈ ચાંચ બંદર વિડીયો.
કેવું લાગ્યું Award લઈને? હે, કોંગ્રેચ્યુલેશન.
એમને પરેશભાઈ બારિયાને વિનંતી કરું.
જે આપ સૌ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી છે. માર કેરે કટારી અલબેલી લાડીઓ મેં સુરત શહેર ગયા તા, એવા સુરત શહેરના સોના લઈને લાડી તારે મોલ આવ્યા. મારે કાલુપુરના રાજા પિયુ તમે મોડા કેમ આવ્યા? આવી કેડે.
પૂજાબેન મકવાણા ઝડપથી આવે. જનકભાઈ બારિયા દયાળ.
હે મારા Mandhataના રાજમાં અમને લીલા લેર છે. હે મારા Mandhataના રાજમાં અમને લીલા લેર છે. એ અમને લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. અમને લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે.
એવું મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો દાદાવને, જોયો દાદાવને મીઠોડા માધાવને. મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો દાદાવને.
અમને લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે.
કેમ છો? Award લઈ લીધો કે હજી બાકી છે?
મારા Mandhataના રાજમાં.
રાહુલભાઈ જાદવ હાજર હોય તો ઉપસ્થિત થાય અહીંયા Mahuva video creator.
એ જીવું ઘણું સા જોરદાર, પણ ઝેર જ જીવતર ને કરે. એ કાકા કુટુંબ ને હગા કેવા માંડ જાને ત્યાં મરે. અને લાગે જીવનનો એ હવે લાવલે હું ત્યાં તો ઓલા નુગરા એ વનડે. એ જ્યાં જ્યાં જુઓ ને આ જગતમાં ભાઈ આપડા એ આડા ભરે, ઈ આપડા આડા ભરે. પણ વન્સ મોર, મંગલ ઘડી મહેમાન થઈ આકલો પડકારો આપો ને ગુજરાતીમાં જ બોલો તો ઇંગ્લિશમાં.
મંગલ ઘડી મેં માન થઈ અન મલક હવે આવી મળે, એ હગાવલા માં હોવ કોઈ, પણ આ મારા ભાઈઓ વિનાનું નો ભળે.
તાળીનું વધાવજો. હવે આપણે બે જ નામ બાકી છે, બરોબર? ધોનીબેન નિયાત્રી વાળા વિજયભાઈ છે ને, એને વિનંતી કરું કે અહીંયા ઉભા રહે. મહેશભાઈ ગુજરિયા, એમને વિનંતી કરું સંજયભાઈ ચૌહાણને.
આ તાળીઓ પાડજો ભાઈ, તાળીઓ તો પાડો. 1.5 મહિનાથી મહેનત કરીએ છીએ.
હવે શિયાળ નરેશભાઈ ખેરા, શિયાળ નરેશભાઈ ખેરા, હું અજયભાઈને. ચૌહાણ વિશાલભાઈ દયાળ, કે તેઓ દિનુભાઈ શિયાળને Award અર્પણ કરે. Video creator. આભાર. અહીં રાહુલભાઈ જાદવ,
રિંકલબેન કે
રિંકલબેન મને ખીજાય છે, જો વ્લોગ ચાલુ છે અને મને ખીજાય છે.
અંજુબેન રાઠોડ, દેવેન્દ્રભાઈ ચુડાસમા,
આ આવો તો લગી
ચાલુ વ્લોગ
રાકેશભાઈ ચાવડા, આ 5 Award હજી અહીંયા અમારી વચ્ચે હાજર છે, પણ એ લોકો અહીંયા આવેલા નથી.
કાંઈ નહીં, થોડીક ભૂલ થઈ છે મારાથી, હું
પણ જો અત્યારે અહીંયા કાર્યક્રમની અંદર હાજર હોય તો પોતાનું Award.
માફી ચાહું છું.
બેન સરવૈયા હાજર હોય તો ફટાફટ આવી જાય.
બોલવાનું. મજા મજા. તમારે
તો આ ચેનલ હમણાં કેટલા ટાઈમ છે ચાલુ કરી એને?
2-3 મહિના.
આજ તો હું થોડું ઘણું ઇન્ટરવ્યુ લઈ લઉં તમારું. કેટલા ફોલોવર સબસ્ક્રાઈબર છે?
આ લઈ સબસ્ક્રાઇબર 502.
હિરેનભાઈ,
કાંઈ વાંધો નહીં. તો મિત્રો, જેવો અમને બધાને સપોર્ટ કરો છો એવો તમે આ ચેનલને સપોર્ટ કરો. ખાસો ખાસ શેર કરી દો.
Thank you.
Vijaybhai Shiyal.
કેમ છો, મજામાં ને?
બસ મજા મજા છે.
Thank you. કેમ છો?
યાર, બ્લોગ તો બહુ કર્યા જે હોય બધાનો.
લેવા તો પડે ને, લેવા તો પડે ને. કેમ છો?
ઈ તો દેવડાય કંઈક બોલો.
બસ કઈક બોલો. હાલો.
ચેનલ નું નામ શું છે કે
Pooja Vijay vlog, Pooja Vijay vlog.
Pooja Vijay vlog ને ફૂલ સપોર્ટ કરજો, ફૂલ આગળ વધારજો અને કપલ જોડી એક નંબર છે અને બ્લોગ પણ બહુ મસ્ત શોર્ટ વિડીયો પણ બહુ મસ્ત બનાવે છે. એમના બ્લોગને જરાક સપોર્ટ કરી અને ગાડી હકારજો આગળ, એટલે ફૂલ હાલે.
Thank you.
Mukeshbhai Sarvaiya આપણને મળી ગયા છે. સોરી, ભૂલ ચૂક માફ કરજો. અને કલાકાર છે ને સિંગર છે, તો સપોર્ટ કરજો. અને મુકેશભાઈ આપણને કહે છે ને અમને સપોર્ટ કરજો.
હા.
આટલા
હા, તો આજે Award લેવા આવ્યા હતા. Award ફંક્શનમાં જવો, Award મળી ગયા. પહેલા તો એ ખુશી છે Award ને, અને બીજા નંબરમાં ક્રિએટરો ભેગા થાય એટલે બહુ આનંદ હોય, એટલે અનેરો આનંદ થઈ ગયો છે. તો ભાઈને સપોર્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો યાર, તો સપોર્ટ કરી દેજો.
વાહ ભાઈ વાહ, સરસ. અમારે
આ બાજુ રાહુલભાઈ મળી ગયા છે અને ઈ પણ કલાકાર જ છે.
સિંગર છે, સિંગર.
લાલભાઈ
આંદોડિયા પાંજરા વાળા હાકડેથી વાઘ છૂટા બાંકોલી ગામડામાંથી હાથ બાતે તો છૂટા છે કાળી જણ છૂટા પેનાક જાણ ઉટા આસમાન કેરા ફૂટા જમી ડાક જાણા ભાણા ટેગવાળા ભલેકારા વેર જાય પાડવાળા રગેકારા રટકારા પુર ઠોકાળા ઉઠાળા વાદળાના નોર ફળે પડે તારી બંદૂકારી વાગે રણ તુર તો કેકાણ ઝણકી કડી ઢણકી પાખરા કડી ઢણકી ધરદા કા કુટિયા ધાર રણકી સિંધવારા ખણકી ઉઠિયારો ઢણકી મામલા હુડા કરે માર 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 માર.
ભાઈ, કેમ છો?
સબસ્ક્રાઇબ ઉપર માર.
એવી જ રીતે સબસ્ક્રાઇબ ઉપર માર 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 કરી નાખો બધા.
ખૂબ ખૂબ આભાર.
કાંઈ નહીં, તો અમે સોડા પીવા આવી ગયા છીએ Award લઈને. જોવો બધા
આ જો બધા Award ની ખુશીમાં
કેવા ખુશ છે, જોવો Award મળ્યો. ટકા તો એકાણું આવ્યા.
તમારે શું કેવું ભાઈ? ચેનલ ને લાઈક કરો એવું નથી કેવું? નહીં, શરમાઈ ગયા. બોલો તમે.
કાંઈ નહીં, તો હવે Award લઈ લીધો છે અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો વ્લોગ આવે એટલે ફર્સ્ટ નોટિફિકેશન તમને મળે. તો કાંઈ નહીં.